હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના. શ્રી ગાયત્રી મંદિર જંબુસરનો એકતાલીસમો સ્થાપના દિવસ ધામધૂમથી યોજાયો. જંબુસર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વાર પ્રેરિત ગાયત્રી શક્તિપીઠ જંબુસર દ્વારા શ્રી ગાયત્રી મંદિર જંબુસરના એકતાલીસમા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી યોજાઈ. આ પાવન અવસર પર પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજી અને હિમાલયના સૂક્ષ્મ ઋષિ સિંગારને આશીર્વાદથી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગાયત્રી મંત્ર જપ, ગાયત્રી યજ્ઞ અને સંસ્કાર વિધિઓ, આપને સે અપનો બાત અને મહાપ્રસાદ જેવા વિવિધ આયોજન થયા. આ સમગ્ર ઉત્સવ ગાયત્રી શક્તિપીઠ જંબુસર ખાતે યોજાયો, જેમાં ગાયત્રી પરિવારના તમામ સાર્થક ભક્તો માતાજીના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિવાન નજીર.
જંબુસરના ધર્મપ્રેમી પ્રેમી જનતાને આમાં મોટી સંખ્યામાં લાભ લે છે અને સારી રીતે અમે આ પાટોત્સવનું ઉજવણી કરીએ છીએ.